મોરબી શહેરમાં ગેરકાયદેસર દરગાહનું બાંધકામ હટાવવા માટે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી. Gujarat હાઈકોર્ટના આદેશ બાદ મોરબી શહેરના પ્રખ્યાત હેરિટેજ સ્થળ મણિમંદિર પાસે આવેલું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા દસ જેસીબીની મદદથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દરગાહ દૂર કરવામાં આવી હતી. માત્ર અઢી કલાકની કામગીરીમાં આ આખું ધાર્મિક સ્થળ એટલે કે દરગાહ જમીનદોસ્ત કરી દેવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિગતવાર વાત કરીએ તો, મોરબી શહેરમાં પ્રખ્યાત હેરિટેજ સ્થળ મણિમંદિર પાસે આવેલું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે Gujarat હાઈકોર્ટે આદેશ આપ્યો હતો, જેને અનુસરતા મોરબી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રએ મણિમંદિર પાસેના વિસ્તારમાં આવેલી દરગાહ પર મેગા ડિમોલેશન અને તેનું સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. દસથી વધુ જેસીબી મશીન, બે હિટાચી અને દસથી વધુ ડમ્પરોની મદદ પણ લેવામાં આવી. સાથે જ ડિમોલેશનની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પચાસથી વધુ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને લગભગ એક હજારથી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત કાફલો ઘટના સ્થળે તૈનાત કરવામાં આવ્યો હતો અને આ કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડ્રોન કેમેરા દ્વારા સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, Mumbai સમાચાર.